નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા pm kissan sanman nidhi yojna અંતર્ગત આજે નવ કરોડ ખેડૂતોને અઢારમો હપ્તો નાખવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ અઢારમો હપ્તામાં તમારું નામ આવ્યું છે કે નહીં તે તમે ઘરે બેઠા જ ચેક કરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હું તમને મોબાઈલમાંથી કેમ કરીને pm kissan નો અઢારમો હપ્તો આવ્યો છે કે નહીં તે ચેક કરાય એ તમને જણાવીશ.
તો મિત્રો, સૌપ્રથમ આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરીશું અને ઓપન કરીને pm kissan sanman nidhi yojna search કરીશું. જો મિત્રો, આપણી સમક્ષ એક નવું પેજ આવી ગયું છે. તેમાં સૌથી ઉપર pm kissan sanman nidhi yojna લખેલું છે, ત્યાં ટચ કરીશું. જો મિત્રો, એક પેજ નવું આવી ગયું છે. તે પેજમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા pm kissan sanman nidhi yojna કી અઢારવી કિસ્ત કા હસ્તાંતરણ. મિત્રો મિત્રો પાંચ તારીખે વાસીમ મહારાષ્ટ્રથી આજે એટલે કે આજે નવ પોઈન્ટ ચાર કરોડ કિસાન એટલે કે ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો નાખવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, આ અઢારમો હપ્તો છે. અને તમે કેવી રીતના સર્ચ કરી શકો? તો મિત્રો, જુદા જુદા જે લાલ અને પીળા બોક્સ દેખાઈ રહ્યા છે તેમાં સૌથી છેલ્લે હા સૌથી છેલ્લે બેનિફિશરી લિસ્ટ લખેલું છે, ત્યાં ટચ કરવાનું રહેશે. મિત્રો, તમે જેવું ટચ કરશો એવા જુદા જુદા બોક્સ ખોલશે, જેમાં એક ડિસ્ટ્રિક્ટ લખેલું છે. સૌથી પહેલું જે બોક્સ છે તેમાં તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. તેમાં આપણે સ્ટેટ સિલેક્ટ કરીશું, પછી ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને વિલેજ આ રીતના સર્ચ કરીશું અને ગેટ રિપોર્ટ ઉપર આપીશ ગેટ રિપોર્ટ ઉપર આપીશું એટલે તમારા ગામના આખું લિસ્ટ ખુલી જશે. મિત્રો, આપણે પહેલાં gujarat આપણું રાજ્ય એટલે કે સ્ટેટ પસંદ કરીશું. હું કોઈ બી ડિસ્ટ્રિક્ટ સર્ચ કરું છું. મિત્રો, મારી બાજુમાં મહેસાણા છે એટલે હું મહેસાણાને સર્ચ કરું છું. તમે પણ આ રીતે તમારા મોબાઈલમાં તમારા જિલ્લાને અને તમારા ગામને સર્ચ કરી લેજો. સબ ડિસ્ટ્રિક્ટમાં તાલુકો હોય, સબ ડિસ્ટ્રિક્ટ તાલુકાનું નામ, સબ ડિસ્ટ્રિક્ટમાં તાલુકાનું નામ સર્ચ કરીશું. બ્લોક બ્લોકમાં પણ તમારે એ જ તાલુકાનું નામ જ લખવાનું રહેતું હોય છે. તમારું જે બી વિલેજ હોય તે વિલેજ, હું કોઈ પણ અહીંયા કોઈ પણ વિલેજને હું સર્ચ મારું છું. મિત્રો, તમે પણ તમારા મોબાઈલના અંદર આ રીતે સર્ચ મારી અને તમારા ગામનું લિસ્ટ ખોલી શકો ખોલી શકો છો, જેમાં તમારા ગામમાં કેટલા જણાને બે હજારનો હપ્તો મળે છે એ અહીંયા દેખાશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આખું લિસ્ટ આવી ગયું છે. તેમાં તમે તમારું નામ ચેક કરી શકો છો અને આ પેજમાં નામ ન હોય તો નીચે નીચે જશો એમ મિત્રો એક પેજ, બે પેજ એવા ઘણા બધા પેજ છે, તેમાં તમે તમારું નામ જોઈ શકો છો અને તમને આ અઢારમો હપ્તો મળ્યો છે કે નહીં અને તમારું નામ છે કે નહીં તે તમે ઘરે બેઠા મોબાઈલથી ચેક કરી શકો છો.
તો મિત્રો, આવી રીતના તમે આખી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.